એ નિરંજનભાઈને award અર્પણ કરશે અને આપણે સૌ જોરદાર તાળીઓથી અને દયાળુના જયનાદથી આપણા સન્માનને વધાવીશું. દરેક પોતાના સ્થાન પર ઊભા થઈ અને આ award ની ગરિમા જાળવશે.
આવો, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ મિત્રો, આવો.
ઊભા તો યાર તકલીફ પડે.
સાચી વાત છે.
ખરેખર પાછા ઉભા રહે, પાછા ઉભા રહો તો ફોટા લેવાય યાર.
બધા બધા પાછા કરી બરોબર, સાચી વાત છે. હા.
આ award સાથે પુષ્પગુચ્છ, શાલ, સ્મૃતિ ચિહ્ન અને તામ્રપત્ર અને એ ઉપરાંત રૂપિયા પચીસ હજાર રોકડ પુરસ્કાર આ award રૂપે અપાય છે.